હેલો દોસ્તો, નમસ્તે, સ્વાગત છે અમારા એક નવા વિડીયોની સાથે મિત્રો. તો કેમ છો? મજામાં? તો સવારના 9 વાગી ગયા છે મિત્રો. તો સવારના 9 વાગે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. સીધા આપણે આવી ગયા છે વાડીએ. વાડીએથી બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે મિત્રો. તો તમે જોઈ શકો છો, તો બતાવું છું, આ નારેલી છે, કેટલી બધી નારેલી છે અહીંયા. બાજુમાં વાડ સોંપેલો છે મિત્રો, જોઈ શકો છો. આખું ઘર છે ને અહીંયા પણ છે કેળ ને બધી છે મિત્રો. આંબો છે, કેળ છે, નારેલી છે, ઘણું બધું અહીં નાખેલું છે મિત્રો. તો આજે આમાં કંઈ નહીં તો 10-15 દિવસ પહેલાં છે ને આપણે ખેતરમાં માંડવી નાખી દીધી છે. માંડવી નાખી પણ તોય માંડવી નાખ્યા પછી બહુ ઉગી ગઈ છે, આખા ખેતરમાં ઉગી ગઈ છે. જો તમને હું બતાવું તો મિત્રો, જો જોઈ શકો છો, તમને દેખાતી હોય તો જો ખેતરમાં માંડવી ઉગી ગઈ છે. આમ છેટું નહીં દેખાય કારણ કે થોડું કોળું દેખાય, પણ આખા ખેતરમાં છે ને માંડવી તો ઉગી ગઈ છે. અહીંથી લઈને સામે ઓલું છે ને ઘર દેખાય ને ત્યાં સુધી છે એમ. તો આવી રીતના કંઈક છે વાડીમાં. તો મિત્રો આપણે પાછળની સાઈડ જઈએ, ત્યાં જઈને જોઈએ છે શું છે શું નહીં. ને અહીંયા છે ને મિત્રો, જો તમને બતાવું, તમે જોઈ શકો છો મિત્રો, આમાં બકાલું વાવ્યું હતું, પણ બધી બકાલું કાઢી નાખ્યું. જો સામે બધા ગવારના ઝાડવા હતા એ કાઢી નાખ્યા. અત્યારે હાલમાં રીંગણી રહેવા દીધી છે, ગવારને ભીંડી કાઢી નાખી, કારણ કે એ છે ને નાના નાના હતા ને તોય ઘરડું થઈ જતું એટલું. કેને ખબર છે કે બોલું ને જીવો પાય કે થોડી વાર કૂણું રહે, પણ એટલું જ થાય ને ભીંડી તો ઘરડી થઈ જાય. બાકી એટલી ભીંડી કોઈ દી ઘરડી ન થાય. ને મિત્રો તમે જોઈ શકો છો સામે કેળા દેખાય છે. કેળા ખાવા હોય તો કોમેન્ટ કરી દેજો, મોકલાવી દે દર્જન. આ સાઈડે કેટલી બધી કેળ છે મિત્રો. તો જો તમને દેખાય ને કેળ છે. પણ અહીંયા પાણીનો કુંડો છે, જો પાણીનો કુંડો છે. ને મિત્રો આ છે ને આ નળી છે ને મિત્રો, એ સીધી બોરમાં છે, સામે બોર છે, હે સામે બોર છે. તો મિત્રો છે ને અહીંથી પાણી છે ને આપણે એટલે ઉપર સુધી પુગાવવાનું. આ ઘરનું પાણી યુઝ થાય ને વાડી. આમાં બે મોટર છે બોરમાં, બે મોટર ચાલુ રહી, એક વાડીની ને એક આ ઘરની. તો મિત્રો જો અહીંયા એક કેળા છે, ખાવા હોય તો તમે તારે કહેજો, મોકલાવી દઈ. તો મિત્રો આવી રીતના કંઈક છે અમારી વાડી. તો એટલે અમારી નથી, અમારે હરિકાકાની વાડી છે. તો આ તો આપણે બોલાય છે. તો આમાં છે ને આપણે માંડવી કરી નાખી, તો માંડવી પાકે એટલે 2-3 મહિના પછી છે ને ચોમાસું બોમાસું પતે ને પછી હાથમ ગાળામાં છે ને આપણે આના ઓળા મસ્ત મસ્ત ખાવાના છે. આવી રીતના જો સામે ઓલો કચરો અહીં નાખ્યો હતો ને તો કૂતરા છે ને વાં લઈને વહી ગયા. તો આવી રીતના કંઈક છે.
તો મિત્રો, ચેનલમાં તમે તારે નવા આવ્યા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરી દેજો. વિડીયો તમને સારો લાગે તો કોમેન્ટ, લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. તો મળીએ છીએ આપણે એક નવા વિડીયોની સાથે. તબ તક લીએ બાય બાય.